આ મારી સધી આ.
ના હોય લાય તો થોડો થાચો છું, દાડા પર આરામ કરું. આ, હા.
સાધવા જવાનું છે તો વિસરી ગયું છે. ભયા, એ ભયા, ઊભો થા કી.
હા. ચમ?
લે હેડ કી, સાધવા જાવું છે.
ઘઉં વાટવા?
વાટવા નહીં, સાધવા જાવું છે.
એટલે આ સાધવાનું પડી મેલ ને હેડ ને ઘઉં વાટવા જાવ.
અલ્યા ઘઉં તો વાટશે પછી દાડે, અત્યારે રાતના હેડ ને સાધીને આવરા.
પણ અત્યારે વગર સીઝન નું જઈને શું કરશે?
અલ્યા પણ હેડ કી હેડ, તને વગર સીઝન નું હેડ ને તું મારા હંગાત હેડ ને.
લે હેડ.
લે હેડ જી સફળ થઈ.
તું તો ઊંઘ બગાડી યાર હું.
અલ્યા શું ઊંઘ બગાડી બુડા? લે હેડ. હેડ ભયા, પડી ના પાછું છે જોજે હો.
એટલે એ ભયા ઊંઘ આવે, હું તો પડતો થયો એવું થાય.
એટલે મારા હાથ ઝાલીને હેડ્યો હોય તો. હા, આમ હાથ ઝાલી દે. અરે શું થયું, શું થયું?
એટલે ભયા ઊંઘ આવી ગઈ થોડી વોશ.
અલ્યા પણ ઊંઘમાં જો હેડું સી.
એટલે વોશ મેં કહી દો ભયા, પોણી હોય તો સારું હતું.
એટલે પોણે હેડ ને બધું તો પાયો મું એ જઈ.
હેડો ભયા, હવે કેટલો છે?
અરે હેડ ને તો આવશે.
એ ભાઈ,
અરે ભાઈ
શું હેડે લે?
લે હેડ કી આબુ હોય તો સાધવા.
તો ના ના, આપણે કામ નહીં ભાઈ.
શું ના ના?
અરે હેડ કાઠું થવું હોય તો.
ના યાર, અત્યારે વગર સીઝન નું સાધવા જવરા કાંઠામાં કાંઠામાં બુલું નીકળી જાય આટલું બધું.
અલ્યા કશું ના નીકળે, તું હેડ ને તે.
ના ભાઈ, તમારા આજે મારે નહીં આપવું હો.
અલ્યા તું કાઠો થઈ જાય એમ.
ના પૈસા બાપડા, જે સહી બરોબર છે.
તું જોઈ લે, આ આજકાલના છોકરા મારા વળ છે.
ભયા તો લાગે છે કે પેલી વાળી જગ્યાએ નહીં લઈ જાતો.
હા ના લે, એ જગ્યા નહીં, હલી ફેર તો જગ્યા બદલી છે.
બદલી જાય ને તો તો વાંધો નહીં.
હા
એ ભયા, આજનો ચી રીતનો બોલાવવાનો છે? ચવડું છે ચમ?
આજ ઓફર, આજ તો છે ને આપણે કોઈ મોટી ભૂતાવળ તો બોલાવાની જ નહીં.
હા હા
આ તો કોઈ ચો આપણે કોઈ કાળી ચૌદશ જેવો મોટો કોઈ તહેવાર છે. આ તો આપણે જાણી જાણી માપની માપની ભૂતાવળ બોલાવશે, આપણે ટોપુ ટીયુ કરી એવી.
હા, વાત સાચી. હું આપણે મારું બધું હમણાં કોમ વધારે આવ્યું પા.
હા એટલે તારે કહું છું કે આપણે જો આ તો તહેવાર બીજો હતો, આ તો સાદો દાડો છે.
બરોબર ભયા, આ હરી જગ્યા
હા ઓ બે જા તું હોમે બેસ.
ચમ જોડે બેવા દે.
એમ ના હોમે બેસ ને તું.
અંધારું ભાળ્યું જ નહીં કે ચાલુ થઈ ગયો ને.
એટલે આ તો કૂતરો ભાઈ છે બા, કૂતરો બોલતો ને. ભયા હવે કોઈ બીજું કર્યા વગર આપણે ચાલુ કરજો, તમે કરો.
હું ચાલુ કરું તા? એ વગણ તહેવાર નો જેણા મોટા, એ વગણ તહેવાર નો જેણામાં જેણા હાવ જેણા હોત, જેણું મોટું ટોપું કરે એવા ભૂત હાજર થો.
ભયા કોઈ દેખાતું ચમ નહીં લ્યા?
એટલે આ તો ચો તો હું મોટો તહેવાર હતો કે તરત બોલાવતા પેલ તરત આવી જાય ની દાડેથી એનો ઉત્સવ હોય એટલે તો ફટફટ આવતા હતો.
તો ખાવા હારું આવતા.
તાણે ના આજ તો આપણે ટોપું ટીયું કરાવરાવવું છે, તો આજ તો આમ ખોળે હાથમાં નહીં આવી. એ દાડે તો ખાસા પેલા કે ખાઈને જતા રહ્યા હતા. પણ
બોલાવો બોલાવો.
મોટા હવે તો એક આધું તો આવો.
અલ્યા ભયા આપણે પેલી વખત ડખો કર્યો છે, બોલ.
શનો
આ પેલી વખત પેલો આવી ગયો ને એને આપણે ખવડાવ્યું ના ને તો એ જ નહીં આબા દે.
એને ચલો ચો ચો એકે દેખાતું નહીં.
એ ભયા આવ્યો.
હા
એટલે તમે જેને બોલાય તો મોટો આવ્યો કો.
શું છે આ બધું?
અરે પાવડો લઈને આવ્યો છે લે, પોણી વાળવા 6% આવ્યો છે.
એમ નહીં, શું છે આ બધું? શું આયો, શું આયો?
એટલે તમે માણસ છો?
એટલે તમે શું કહો, આમ શેકડા દેખો છે?
પપ્પા આ તો
એટલે આ તો આપણા જેવા માણસ જ લાગે.
આ પેલી વખત તમે તમારા હંગાથી તમે હરુપાના મને પોણે વાતા વાતા લાવ્યા, તમને ખબર છે?
ઓવે ઓવે
આ પેલા દોડા ધોતિયા પકડીને અને એ દાડા કોઈ લઈ નહીં ગયા, અને વળી આ ફીરથી આ શું ધજન કરવા આવ્યા છો તમે?
ઓવે. એટલે ઈ દાડે મજા નથી આવી, આપણે અધૂરું મેલી બધું નાહવું પડ્યું, ખબર છે?
અને આજ આ કુકવા વળી આ ચેણામાં ચેણું ભૂત મોટામાં મોટું અને કદાચ આવ્યું તો પછી તમે લઈને જાઓ.
એટલે થોડુંક કોમ હતું એટલે.
એટલે કોમ છે મારે
શું કોમ હતું?
એટલે આ નહીં બધા નહીં કહેતા કે 12 મહિના આપણે કોઈ ખવડાવો તો 12 મહિના કોમ કરી,
પણ ખવડાવે પેલી વખત આયા તો તમે ખાધું તું કે એને ખવડાવ્યું તું?
એને ખવડાવ્યું હતું.
ખવડાય તું એટલે હવે કોમ આવ્યું એટલે અમે
તે કોમ કર્યું?
હવે કોમ આવ્યું એટલે હવે તો લેવા આવ્યા છો.
બોલાવા આયા.
લેવા આવ્યા છે.
હા, હવે આ બાજરી પોણી વાળવાની બદલે લેવા આવ્યા હતા. તમે પાવડો લઈને આવતા હતા, અમે કીધું કે હાથકલું આવ્યું પાવડો લઈને આવતો.
ચડ હું એ બેહું વારું, હું આ તો જોઈને જાઉં તમે.
એટલે હું અમારે બાદરીમાં રોપડીને બધું ખેંચવાનું હોય ને.
એટલે હેડો, હું એ તમારે ટેકો કરું, હેડો
હા હા બોલાવો.
બોલાવો હેડો.
અમે તો બોલાય બોલાઈને સાચા.
પણ તમે આ વગણ સીઝન આ તો કોઈ કાળી સૌદેશી બીજા બોલાવા આવ્યા હોય તો કોક આવે, આ વગણ સીઝન નું ચોથી આવે
પણ કાળી ચૌદશી યાર કોમ ના હોય તો જે રીતનું બોલાવો, કોમ અમારે હવે આવ્યું હોય.
એવું છે.
ઓય
ઈ દાડે તો નહીં કહેતા કે ખવડાવવાનું જ હોય, 12 મહિના પછી કોમ કહેતા. હવે પણ હવે કોમ આવ્યું તો શું કરવાનું?
હારું હેડો, હું હરખું કરો હેડો, હું એક આ તો એક બે મંત્રો બોલું કદાચ મને આવડે છે, અને હું પેલા બધા હંગાત જાઉં છું ને આ સાધવા વાળાને, એટલે મને એક બે આવડે છે કદાચ બોલું.
હા હા એટલે આપણા હંગાત આયેલા છે કાં તો પા?
હોવે
આયેલા એટલે પેલા ધોળા એ મશ્કરીઓ કરો છો?
ના ના એટલે તમે તાણી યાર મંત્ર બોલ્યા હતા, તાણી પેલો જન આયો તો ખબર હે?
હારું હેડો.
જાણામ જાણું બોલાવજો.
યાર મને યાર જાણું આવે કે મોટું આવે એની કોઈ હું ગેરંટી નહીં લેતો.
મોટું યાર પણ કાઠું પડાય.
હાર તમે બોલાવો તો ખરી.
હા કે બહુ ગુણવંતો લીંબ લીંબ કો કડવો કિયો ચૌદ વિદ્યા કો કવિ કવિ કો સૂર ન દિયો સૂર વદંતી કોયલ કોયલ કો રૂપ ના દિયો રૂપ વદંતો મોર મોર કો પાવ ના દિયો પાવ વદંતી પદમણી પદમણી કો વરોવર દિયો કે ઓમ જણામાં જણો ભૂત હાજર હો.
પકડજે ઠેલો.
જોજે ભયા, કોઈ નહીં, કોઈ નહીં આવ્યો.
કશું ના.
એક વાર ફેર જવા દે.
લો ભાઈ બોલ્યા એક વાર ફેરથી જવા દો. કોમ તમારે કરાવવું છે ને બેઠા બેઠા મને મારું મોઢું થકડવાનું.
પણ તમે બોલ્યા એવું કે ટોપલામાં આવી જો એટલે હું જોઈ જોઈ પણ કોઈ આવ્યું ના.
એટલે
ભાઈ બોના સિવાય કોઈ બીજી આઈડિયા નહીં તમારા પાસે?
અમારા જોડે હોત તો આટલી કલાક કલાકથી બેઠા બેઠા શું કરો પેલું કરો.
હવે તમે તારા તમારે જે કરવું એ કરો.
તમે બેહો, એક વખત ખાલી મંત્ર બોલો.
એક વખત એક વખત.
ઓ એક એક વખત.
અલ્યા પણ એક વખત ટ્રાય કરું હો, આવા તો ને પછી હું હેડી જાય હો, હું નરવો નહીં.
હા ના યાર, કરી જુઓ,
પેલી વખત શું બોલ્યો તો
એ તો તમને ખબર.
મને ખબર નહીં, પણ આલી વખત
આ તો બીજી વખત
કે લંબ વીણી લજા ગણી જેના પોતા પતરા સર્જન હારે કોક કોક સરે જે કામણી એક ઉગમણી વાવા આથમણી નો જાય આથમણી વાવા ઉગમણી ન જાય અને ચારે કોના વાવા તો આમ કરી ઓમ ટપલામ હગા લઈ જાય. આયુ
કોઈ ના યાર.
કશું ના.
અલ્યા તમે એમનો તમારા વાદે એમનો બસ ચાર જોતા નરવા નરવા બસ આમનો માં ભૂતાવાળી કાઢવા બેઠા છો, પછી કોઈ ધંધા કે બીજું કોઈ સેટ નહીં તમારો કોઈ કોમ ધંધો.
ભયા મન તો આરે ભૂતે જ લાગે બોલ.
એટલે આ ભૂત તમે સો જ બે રાતના ભૂત ત્યાં આવા રાતના આવા ધંધે નીકળ્યા છો તમે, નરવા છો ને બીજો નહીં કોઈ ધંધો કરવા દેતા નહીં. કોલો તમ તાર
ભયા કોકલો નાહી દીધો, મન તો આર્યું જ લાગે.
તો હેડ તાણ આપણે તાણ હવે ઘેર તો વગર સીઝન તો એકે નહીં આવે છે, ખોટા ચાર મજૂર કઈ નાખશે.
ની આવ મજૂર જ કરી નાખે. જોઈ સારું થઈ ગયું. હું નતો કહેતો આર્યું છે જ.
એટલે હેડ આપણે ચાર મજૂર કઈ નાખશે, પણ આપણે હવે નહીં ભૂત ભૂત લેવા રહેવું.
હડો.
અલ્યા નારુભાઈ, મને એકે ભૂત તો મળ્યું નહીં. નક્કી આપણે હવે મજૂર કરે ધરશે. બોલો છું.
બેટો આ હુણે જ્યાં શું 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 આ નહીં બેડો બેડો બેઠો મને બકવા કરતો હતો.
શું થયું?
મેં પાણી થોડું શું થયું? હા એટલે આ કોકની મહિના છે તારી ચોથી ભૂત આવે.
અલ્યા હું તો કીધું ભૂત આવ્યું. અલ્યા પણ હું તો સપના ઠેઠ જેટલા પહોંચ્યો તો.
શું ચેટલા પહોંચ્યો સોનો મનો તો દાંતણ લે દાંતણ કરી ઉઠી બસ ચેટલા પહોંચ્યો તો.
અલ્યા ઠેઠ ટોપલામાં આવતે આવતે રહી ગયું તું.
સની વાત કરો છો? સના ટોપલામાં
અલ્યા ઠેઠ રાતે સાધવા પહોંચ્યો તો ચોય ના ચોય.
શું ધંધા શું માટે પેલા તમે તમારા હંગાત પેલા ધોળા એ જ
યાર બીજું કઈ નહીં યાર.
પેલો ભાઈ જીબુ કાઢે છે.
જાનવર ખાઈ જાય છે આરાક તો.
એય.
શેડો તાર ચેડી કેટલો પડ્યો.
એટલો જ પડે તારે શું?
તમે હરુપાના મને પોણી વાળતા વાળતા લાયા, તમને ખબર છે?
ઓવે ઓવે.
આ પેલા ધોળા ધોતિયા પકડીને અને એ દાડા કોઈ લઈ નહીં ગયા, અને વળી આ ફેરથી આ શું ધજન કરવા આયા છો તમે?
ઓવે. એટલે ઈ દાડે મજા નથી આવી, આપણે અધૂરું મેલી બધું નાહવું પડ્યું, ખબર છે?
અને આજ આ કુકવા વળી ગયા, જાણામાં જાણો ભૂત મોટામાં મોટું, અને કદાચ આવ્યું તો પછી તમે લઈને જાઓ.
એટલે થોડુંક કોમ હતું એટલે.
એટલે કોમ છે અમારે.
શું કામ હતું?
એટલે આ નહીં બધા નહીં કહેતા કે 12 મહિના આપણે કોઈ ખવડાવો તો 12 મહિના કોમ કરી.
પણ ખવડાવે પેલી વખત આ તો તમે ગાધું તું કે ખવડાવ્યું તું?
ઈયન ખવડાવ્યું.
ખબરાય તું એટલે હવે કોમ આવ્યું એટલે અમે
તે કોમ કર્યું?
હવે કોમ આવ્યું એટલે હવે તો લેવા આવ્યા છો.
બોલાવા આયા.
લેવા આયા છો?
હા, હવે આ બાજરી પોણી વાળવાની બદલે લેવા આવ્યા હતા. તમે પાવડો લઈને આવતા હતા, અમે કીધું કે હાથકલું આવ્યું પાવડો લઈને આવતો.
ચડ હું એ બેહું હારું, હું એ આ તો જોઈ જાઉં તમે.
એટલે હું અમાર બાજરી.